નમસ્કાર વાલા મિત્રો, WorldInbox my ક્લાસમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત. આજે WorldInbox દ્વારા ગૂગલ પ્લે સ્ટોર પર WorldInbox MyClass એપને ખુલ્લી મૂકવામાં આવેલી છે, જેને તમે ગૂગલ પ્લે સ્ટોર પરથી Download કરી શકો છો અને આપને મૂંઝવતા કે કનડગત કરતા વિષયો છે તેને તૈયાર કરી શકો છો, જેથી આપને આગામી સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળી શકે. હું આપને ઘણા સમયથી કહેતો હતો કે WorldInbox MyClass app છે તેને લોન્ચ કરી રહ્યા છીએ, પણ તેમ છતાં તેમાં થોડો સમય લાગ્યો છે, તેમાં થોડું ડિલે થયું છે. તે પાછળનું કારણ પણ એવું છે કે એક ઉત્તમ સર્જન કરવું હતું. દરેક વિષયો છે તેને ઊંડાણપૂર્વક અને બારીકાઈથી ભણાવવા હતા, જેથી તેમાં સમય લાગ્યો ખરો. તેમ છતાં પણ આજે તેને લોન્ચ કરતા સમયે ખૂબ આનંદની લાગણી થઈ રહી છે કે જે આપ સૌને આગામી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ સારી રીતે ઉપયોગી થવાની છે અને સ્પર્ધાત્મક પરીક્ષા ક્ષેત્રે પરિવર્તનનું એક મોટું સાધન પણ આ WorldInbox MyClass app છે તે બનવાનું છે. ઉત્તમ સર્જન સાથે આપણે વાત કરું કે એક ફિલસૂફ અને ગણિતજ્ઞ એવા બર્ટ્રાન્ડ રસેલ છે, તેમણે મેથેમેટિકલ ફિલોસોફી નામની પુસ્તકની અંદર એવું કહેલું છે કે ગણિતની લઘુત્તમ સંખ્યા શૂન્ય છે અને મહત્તમ સંખ્યા છે તે અનંત છે, ઇન્ફિનિટ છે. એટલે કે આ એક એન્ડલેસ ક્રમ છે અને જેના માટે આપણે અવિરત કામ કરવાનું છે. તો આપણે પણ, આપણે સૌએ પણ ઉત્તમ સર્જન કરવાનું છે, શૂન્યમાંથી સર્જન કરવાનું છે અને આ એક એન્ડલેસ ક્રમ છે, લઘુત્તમથી ગુરુત્તમ તરફ આપણે જવાનું છે, જેના માટે આપણે સતત અને અવિરત કામ પણ કરવાનું છે. એપ વિશે આપણે વાત કરું કે WorldInbox દ્વારા વર્ષ બે હજાર સત્તરમાં ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષા ક્ષેત્રે સૌ પ્રથમ WorldInbox ડીજી CLASS નામની ડિજિટલ એપ્લિકેશન છે તે લાવવામાં આવી હતી, શરૂ કરવામાં આવી હતી, જે અનેક વિદ્યાર્થીઓ છે તેમને ખૂબ મોટા પાયે ઉપયોગી નીવડી, જેના પત્રો પણ અમને સતત અને સતત મળતા રહેલા છે. જેમાંથી પણ વધુ સારું કાર્ય છે તે આ લોકડાઉનના સમયગાળા દરમિયાન થયું અને જે બે હજાર એકવીસમાં આ WorldInbox MyClass નામથી એપ છે તે શરૂ પણ થઈ. દરેક વિષય નિષ્ણાતો છે તેમણે દિવસ રાત કાર્ય કર્યું, ખૂબ મોટા પાયે સંશોધનો કર્યા અને પરીક્ષામાં કયા પ્રકારના પ્રશ્નો છે તે પૂછાય છે તેનું મૂલ્યાંકન કર્યું અને દરેક વિષયની અંદર કન્ટેન્ટ તો ભણાવ્યો જ, પણ તેની સાથે સાથે તેઓએ પૂછાયેલા પ્રશ્નો છે તેમની પણ સમજૂતી અહીં કરી.
પહેલાંની જે આપણી એપ્લિકેશન હતી WorldInbox ડીજી CLASS, તેમાં વિષયોનો એક સમૂહ છે તે તમને મળવાપાત્ર થતો હતો. જ્યારે WorldInbox MyClass App છે તેની અંદર આપને જે વિષય છે થોડો ઓછો ફાવતો હોય, જે વિષય છે થોડો કાચો હોય, તે અહીં આપ સબસ્ક્રાઇબ કરી અને તેને તૈયાર કરી શકો છો. હું વાત કરું તમને કે અહીં મારા દ્વારા આ એપની અંદર ગુજરાતનો ઇતિહાસ છે તે ભણાવવામાં આવેલો છે. તો હું વાત કરું તમને કે સાઠ કલાક જેટલો ગુજરાતનો ઇતિહાસ છે તે આ એપ પર ભણાવવામાં આવેલો છે. તો સાઠ કલાકથી વધુ બીજો ગુજરાતનો ઇતિહાસ આપણે શું ભણતા હોઈએ સ્પર્ધાત્મક પરીક્ષા ક્ષેત્રે, જે આપણે CLASS થ્રીથી લઈ અને CLASS વન ટુ સુધીની પરીક્ષાઓની અંદર ઉપયોગી થશે જ. અને એને જ આપણે ઉત્તમ સર્જન કહી શકીએ કે ભાઈ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે, આપણે તે વાતને સાંભળેલી છે, સમજેલી છે અને આપણે પરીક્ષામાં તે પ્રશ્નનો જવાબ છે તે આપી શકીએ છીએ. તમને વાત કરું કે MATHS છે તે સો કલાક જેટલી કલાકો છે તેનું એટલું ભણાવાયેલું છે, એટલા ઉદાહરણો છે તેની સાથે તેને ભણાવાયેલું છે. આપણે જે પણ વિષય છે તેમાં મૂંઝવણ થતી હોય તે વિષય છે ત્યાં આપ સરળતાથી તૈયાર કરી શકો છો અને તે પણ નજીવી કિંમતે. આ એપ વિશે તમને થોડી નવીનતાઓની વાત કરું તો અહીં કોઈ પણ એક વિષય છે તેને આપ સબસ્ક્રાઈબ કરશો તેની સાથે બે કોમ્પ્લિમેન્ટરી બાબતો તમને મળવાપાત્ર થશે. એટલે કે કોઈ પણ એક વિષય ખરીદ્યો હશે તેની સાથે તમને ડે ટુ ડે બેઝિસ પર current અફેર્સનો વીડિયો તો મળતો જ રહેશે, current અફેર્સની ટેસ્ટ પણ ત્યાં આગળ મળતી રહેશે. અને બીજી એક ખાસ બાબત છે બીજી કોમ્પ્લિમેન્ટરીની કે એક વિષય આપણે એવો બનાવ્યો છે જેને આપણે નામ આપ્યું છે જીકે ટોપિક. આ જનરલ નોલેજ ટોપિકની અંદર એવી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હોય છે કે ભાઈ સામાન્ય રીતે પરીક્ષામાં પાંચથી પચીસ માર્ક સુધીના પ્રશ્નો તેમાંથી પૂછાતા રહેતા હોય છે, પણ આપણી નજરમાંથી ઘણી બધી વખત તે ચૂક થઈ જતી હોય છે. જેમ કે હું કહું કે દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં એકાદો પુરસ્કારનો પ્રશ્ન છે તે પૂછાતો હોય છે, એકાદો પ્રશ્ન છે તે દિવસોનો પૂછાતો હોય છે, એકાદો પ્રશ્ન છે તે પ્રથમ બાબતોમાંથી પૂછાતો હોય છે, એકાદો પ્રશ્ન મહિલાઓમાંથી પૂછાતો હોય છે, જેને આપણે વિશેષ રૂપે તૈયાર કરતા હોતા નથી. અને દરેક વિષયો છે તે સ્પર્ધાત્મક પરીક્ષાના એકબીજા સાથે જોડાણ ધરાવે છે અને તે જોડાણ સાથે અહીં જીકેના બસો જેટલા ટોપિક્સ છે તે તૈયાર કરીને આપણે મૂકવાના છીએ. તમને ઉદાહરણ સ્વરૂપે એક બાબત સમજાવું કે કનૈયાલાલ મુનશી છે તેઓને આપણે gujarati સાહિત્યમાં ભણતા હોઈએ, પછી આપણે gujarati સાહિત્યમાંથી કનૈયાલાલ મુનશીને બંધારણમાં કઈ રીતે લઈ જઈ શકીએ? તો કે બંધારણની અંદર જે મુસદ્દા સમિતિ હતી, પ્રારૂપ સમિતિ હતી, ડ્રાફ્ટિંગ કમિટી હતી, તેના પણ સભ્ય હતા કનૈયાલાલ મુનશી. હવે આપણને એમ થયું કે ભાઈ સાહિત્યમાં ભણ્યા, બંધારણમાં ભણ્યા, તો તેને સાંસ્કૃતિક વારસામાં કઈ રીતે લઈ જઈ શકીએ? તો હું તમને વાત કરું કે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનું સ્વપ્ન સરદાર વલ્લભભાઈ પટેલે સેવ્યું હતું.
તે સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારની બાબતોમાં પણ કનૈયાલાલ મુનશીએ મોટું યોગદાન આપેલું છે. તે જીર્ણોદ્ધારની અંદર તેમણે અગત્યની ભૂમિકા ભજવેલી છે. તો સાંસ્કૃતિક વારસામાં પણ સોમનાથ મંદિર સાથે સ્થાપત્ય સાથે આપણે તેમને યાદ કરવા જોઈએ. તો આવી જ રીતે હવે ગુજરાતના ઇતિહાસમાં કઈ કઈ રીતે લઈ જવા કનૈયાલાલ મુનશીને? તો જે બારડોલી સત્યાગ્રહ થયો ઓગણીસો અઠ્યાવીસમાં, તે માટે એક બારડોલી સત્યાગ્રહ સમયે એક તપાસ સમિતિ નીમવામાં આવી હતી અને તે તપાસ સમિતિ કોની અધ્યક્ષતામાં નીમવામાં આવી હતી કે કનૈયાલાલ મુનશીની. તો ત્યાં પણ આપણે એને ભણવા પડશે. તો આવી જ રીતે દરેક વિષયોના જોડાણ કરી અને એક જીકે ટોપિક છે તે બનાવવામાં આવેલા છે, જે પણ આપને ટૂંક જ સમયની અંદર મળવાપાત્ર થઈ જશે. તો આપણને current અફેર્સ છે તેમનું પણ ડે ટુ ડે બેઝિસ પર મળતું રહેશે, ક્વિઝ પણ current અફેર્સની મળતી રહેશે, જીકે ટોપિક્સ પણ મળતા રહેશે. આવી જ રીતે અહીં એક વિશેષ બાબત છે કે હવે તમે આ WorldInbox MyClass App છે તેને ડાઉનલોડ કરશો અને ત્યાં આગળ તમે વિષયો જોશો તો તમને એની ઇન્ડેક્સ છે તે પણ સંપૂર્ણ રૂપે જોવા મળશે. એમાં કેટલું ભણાવેલું છે તે પણ આપ જોઈ શકશો અને તે સબસ્ક્રાઈબ કર્યા પછી કોઈ પણ વિડીયો છે તેને તમે ડાઉનલોડ પણ કરી શકશો અને તેને લાઈવ સ્ટ્રીમ પણ કરી શકશો ખરા. તમે આજે જ ડાઉનલોડ કરશો ત્યારબાદ હું તમને કહું કે અહીં પૂર્ણ થતું નથી, એક મોટો સમૂહ છે વિષયોનો તે અહીં અમે મૂકેલો છે અને હજી અનેક વિષયો પર કામગીરી છે તે શરૂ છે, જે ટૂંક જ સમયની અંદર, ટૂંકા ગાળાની અંદર બાકી બધું પણ ત્યાં આગળ અપલોડ કરી દેવામાં આવશે. તો આ સાથે હું છેલ્લે આપને એક ચંદ્રકાંત બક્ષીની વાત કરું અને વાતને આપણે પૂર્ણ પણ કરીએ. ચંદ્રકાંત બક્ષી છે તેનાથી આપ સૌ પરિચિત હશો, એક મોટા ગજાના લેખક હતા. વર્તમાન ઘટનાઓના બેતાજ બાદશાહ તરીકે પણ ચંદ્રકાંત બક્ષીને ઓળખવામાં આવે છે. ચંદ્રકાંત બક્ષી એવું કહેતા કે જીવનમાં બે સિદ્ધાંતો યાદ રાખવા, જે આપણા અંકુશમાં નથી એનું ટેન્શન કરવું નહીં અને જે આપણા અંકુશમાં છે તેનું પણ ટેન્શન કરવું નહીં, અને જો આ બંને સિદ્ધાંત નિષ્ફળ જાય તો પછી ટેન્શનની પણ એક મજા છે. તો આપણે જે પણ વિષયો સ્પર્ધાત્મક પરીક્ષામાં આપણને આવડે છે, આપણા અંકુશમાં છે, તેનું ટેન્શન આપણે નથી કરવાનું. જે આપણા અંકુશમાં નથી તેને આપણે અહીં સારી રીતે તૈયાર કરી શકીએ છીએ અને પછી ખૂબ મહેનત કરવાની છે આપણે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવાની છે ટેન્શન વગર. થોડું ટેન્શન તો થતું જ હોય છે એવું મેં જોયું છે, કારણ કે અનેક નાની મોટી બાબતો છે તે તમારે યાદ કરવાની રહેતી હોય છે પરીક્ષા આપતા સમયે.
તો મારી બસ સર્વશક્તિમાન ઈશ્વરને એક જ પ્રાર્થના છે કે આપને આ એપ્લિકેશન છે તે ખૂબ મોટા પાયે ઉપયોગી નીવડે, આપણું જીવન છે તેને બદલવાની અંદર, આપણા જીવનના એક પરિવર્તન પડાવ જે હોય છે તેની અંદર આ એક અગત્યનું સાધનરૂપ બને. આપ ખૂબ સારી તૈયારી કરો અને આગામી સમયમાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરો તેવી જ આશા છે. Thank you.